જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24 સપ્ટેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે. 550થી લઈને 600 ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4988 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, સુપર દાણો.
હાલો, 10 ગુણી સુપર આવશે. હાલો, સુપર એક જ દારૂ આવશે ભરતભાઈ, 10 ગુણી આવશે.
ઉભો ભાઈ,
ઉપર જોઈ લ્યો તમ તારે.
હા, 70 80.
હાલો, સુપર એક જ દારૂ એમાં આવશે. એક જ દારૂ માલ આવશે, ખેડૂત એન્ટ્રી આવશે. હાલો હાલો, હારું એક જ દારૂ. એક જ દારૂ આવશે ભરતભાઈ.
4936 રૂપિયા સુપરમાલ, માયનો રવા સાથે.
હાલો કાકા, હાલો ભાઈ. હાલો બાપા, હાલો હાલો.
45, 45.
હા, તમને વાંધો નથી. બધા એ 46માં આવવાના રાઈટ.
44 કાકા, 44 બે રમલા.
44 હો ને યાર.
45, 2000, 2000 બધા 70, 46, 2000 46 એના.
હવે ઓલા પડે હવે કોઈ એ લેવાય.
પેલા 46 હો.
લેવાય. એ ઉભો ઉભો ભરતભાઈ છે.
2, 8, 12, 18,
લ્યો ભરતભાઈ, લ્યો, સારું છે, ખરેખર સારું છે.
મારે મારું ધ્યાન
46 18.
ઉપર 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 ભરતભાઈ ને ઘણા ભરતભાઈ, રમેશભાઈ અભ્યાસ કરી લ્યો. હા, રમેશભાઈ છે. રમેશભાઈ.
હું નથી ત્રણ વાર કરી નાખું.
4318 કિશન.
બિચારો રાજી થઈ ગયો દ્યો.
4618 રૂપિયા મીડિયમ માલ.
હા, સારું છે. 48 એસી છે પણ ફૂલ જો તો એક ખોખો નબળું નહીં નીકળે એ જોખવાનું.
49 28, 29, 29 કોઈ 49 30 પાકા 30 31 32 36 હતી 49 36 38 38 39 40 પણ હવે
રાખવું તો 38. બધા હિસાબ કરી લીધી.
4940 રૂપિયા સુપરમાલ.
રાજકોટ એમાં નથી વાત છે. હા, રોજ બતાવી
46માં 46 1 46 1 2047 47 2050 52 70 80 80 80 48 80
એક ચડાવો તો મારા માટે બીજી જોવે છે. 81.
48 2000 12 18 22 50 52 70 80.
કેટલા થયા? 48 80. 48.
4880 રૂપિયા મીડિયમ સુપરમાલ.
એટલે મને 49 નો ટાઈમ હતો. અને 48 છે.
44 2 44
એ પ્રકાશ, એક બાચકું હતું ને, એક આમ છે.
44 45 45 2047 2032 47 32 40 8 9 50 52 70 47 2000.
4734 રૂપિયા મીડિયમ માલ.
હાલો હાલો, સારું છે.
મરચાની હરાજી શરૂ થાય.
આયા હે.
મરચાની હરાજી શરૂ થાય.
48 80. હાલો હાલો, સારું છે.
હલો રમલક કે હારું એક જ થાય જવાબદારી ખેડૂત એન્ટ્રી.
ઉપર જ આવે એમાં કાંઈ.
50 50 ભલાના 49 50 કનૈયા આગળ.
4950 રૂપિયા સુપરમાલ.
ચાલો ખેડૂત તમ તારે જવાબદારી.
48 હો.
એક એક.
2000 32 40 50 55 80 95 49 49 થયા. હા, 49 તારે એક હવે.
એક. 49 રમણી કરો, 49 એક.
4901 રૂપિયો સુપરમાલ.
33 31 32 38.
આ પૂછો મહેતા. હાલો મોટા કાલ તો મોટી એમની કાલ તો મોટી મોટી કરતા હતા ને દેસાઈ વાળાનું ભાઈ.
4948 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 4988 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 70-80 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે. જનરલી બજાર પણ સારા રહેલા છે.